તો મિત્રો, જો આપણે હવે ભેંસો દોવા આવી ગયા સાર બાર લઈને.
ડી.
આ તો પેલા અનારીને પાડી છોડી છે, તે આજ મૂડમાં લાગે કોક અનારી.
આ તો છૂટી સરીને આવી એટલે મૂડું.
આ ચરવા છોડી હતી ને છૂટી એટલે.
ને હમણાં ફરી દો.
આપણે આ ખાડામાં પાણી ભરીને એ રહ્યું મહેકાતું હતું.
તે ગારો થાય એટલે મેકા આ થઈ જાય.
<laughs>
હેડ, આજા.
બેજો.
પેલો અમારે આલોટા છે ને આરી, એટલે ગારો થાય એટલે મેકાય.
ના ના, મેં ડેટકું મને લાગે મેં શીખર મહિના છેલું હતું, શું ધોમ રેડે. હા, ચમકાર જો. હા. દો દો, ફટાફટ દો. અમારા ગડિયાન બડિયાન જો કે ગડુ. લા હડ.
પણ એ બેન કર કે.
તો મિત્રો, હવે આપણે અનારી દોઈ રહ્યા, બોબડીનો વારો આવ્યો હવે.
બોબડીનો વારો આવ્યો છે, પણ ભાઈ માર પટ્ટી.
એ તો ચોફેર ફરી રહે ને તાણ એનો જપવારો થા. હા, હું એ થાચી ચાલ લઈ લઈને શેડમાં પગ ભરાઈ જાય, પેલું વળેલું હોય ને એડામાં.
દબાઈ નહીં જમે.
અને ઓમાં ઉપર ખોપી બાજી જી ને પથરા જેવી, મેં પગ ગળાઈ.
તું હમીર હોય એટલે હમીન, પછી મારા હાથની મારી ખોય.
આ આજ ઊભી રહી હે ને પેલી એટલે લાડ કરે હો પાછા.
સાલી ના ઊભી રહે. ના ઊભી રહી હોત તો મારી ખોત. અમારા આ રીએ તમારે ગમે એવું હોય તો કોઈ ચિંતા જ નહીં.
હવ.
દોવામાં કોઈ દાડો હોય ચિંતા નહીં.
એને તો પાડું હોય તોય શું, ના હોય તોય શું.
આ પાડું પીણે બાંધીને બેહો તોય આ તો દોવા દે.
હવ, ખોણ મેલીને બેહો તોય, સાન નાસીને બેહો તોય દોવા દે.
અને એવું હવ તો પાડાને એવું એડો જ નહીં.
બધી વાતે હા યાર.
હા,
અને દૂધમાં ગણવા જઈએ ને તો આયરી પાછી ના પોકવા દે અનારી તમારે.
દૂધ ખરું 7 લીટરનું.
આવતા વેતરમાં મને દૂધ હશે ધરાઈને. ઊનનું 7 લીટર હતું ને આવતે વધારે હશે મને. હાચી નીકળે એટલે બસ ભગવાન, આટલી હાચી થઈ જાય ને તો આવતું નહીં.
ગાળો પગમાં ઘાલ્યો મારી હારી.
ટીલુડી ટીલુડી આપણી ટીલુડી હેરીએ. પાડી તો જ્યાં ત્યાં થા ને તાણ આયરીએ થા ગડું કરતે, એના કરતાં ઊંચી લોબી હાયરી. આ હું ઊંઘતા હશે હોય ને બાપડીને મારવા આવે ને.
ઓમ પાછી ભેટો મેલે. હારી બે પાડીઓ નહીં મારતી હારી.
હા હા, આ બોબડી રહી ને એરીએ પાછી એની પાડીને ગડું નહીં મારતી.
હારી ઓને મારે.
અને આ રહી ને આ નારી એરીએ ઓની પાડીને મારે પાછી. દાચીલી હેરીએ આમ તો હેરીએ તેમ જ ચડી ગયો.
જોજી, આપણે આમ પેલું ધાઈ ના જાય. આજ તો સાગરદાનની બોરી લેતા હોય સવારે,
તમને યોગ લાગે એમ કરો. બાપડી બે પાડીઓ હું ખાવા ભાઈ?
એને ઓલે અલગ લાવશે પાપડી.
આમ તો પાપડી હોય એટલે બે પાડીઓ ખોય ને પેલું સાગરદણ લાવો તો બે પાડીઓ પછી બાપડી વિલોય. રોજ મેલેલું એટલે પટી ગયો. સારું કર્યું હડો, નાલ થઈ ગયો. નાલ થઈ ગયો નાલ.
હા, લા હું પાડી લઈ લ્યો હવે.
ગેસ થઈ રહ્યો હોય ને તો નાલ થયો.
હેડ.
તમારે બેહવું હોય ને?
મારે નહીં બેહવું.
જગા, શું કરી? હા, ઉપાડો તાણ.